કેટલા ગયા?
પાંસઠ
લે.
ચોવીસ પાંસઠ.
આ તલના ચોવીસો ને એકાવન જેવા તલ એવા ભાવ.
હાલો ભાઈ એક
બાવીસ.
હાલો ભાઈ બાવીસો રૂપિયા.
ત્રેવીસો
ત્રેવીસો પાંચ
પાંચ.
ચોવીસો
ચોવીસો ચોવીસો.
લે લે, આમ બધા રાખે.
હા એક છે ચોવીસો
ચોવીસો એક બારસો
એક રૂપિયો જો ને.
એક
લે લે.
ચોવીસો એક ચોવીસો એકમાં ભાઈ સાહેબ
મારે નથી લેવા.
લખો મને. હાલો
સત્યાવીસો.
સત્યાવીસો
હાલો ગુંજા
સત્યાવીસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર એકવીસ બાવીસ પચીસ
એટલું નજીકથી લેવો તો ખોટા ખોટા આવે, થોડુંક ડિસ્ટન્સ રાખો.
સત્યાવીસ પચીસ કાકા સત્યાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચોતેર છોતેર એંશી એંશી રૂપિયા એંશી
શું થયું? કાચું રાખજો. કેટલી આવી?
સત્યાવીસ એંશી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસી છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્યાવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
હાલો હાલો
અઠ્યાવીસો ને હાલે છે.
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
તારે લેવાનું છે?
છત્રીસ છત્રીસ
છત્રીસ
તું રાખ.
લખો અઠ્યાવીસ છત્રીસ માં નહીં બોલી લો ભાઈ.
આડત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસઠ.
ચાળીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ. હાલ હાલવું છે તારે? અઠ્યાવીસ એકસઠ માં લખો. હાલો હાલો એક
સત્યાવીસો એકસઠ.
અઠ્યાવીસ એકસો.
અઠ્યાવીસ. હાલો એક ભાઈ રાકેશભાઈ.
આ તલના અઠ્યાવીસો એકસઠ જેવા તલ એવા ભાવ અઠ્યાવીસો ને એકસઠ.
હાલો એક
ભાવનગર બહુ ઊંચું છે હો ભાઈ. ભાઈ ભાઈ તળાજા તમે દઉં ને આજે ભાવનગર આવ્યા એમ ને?
આ એક આ અઠ્યાવીસ એકસઠ. હાલો એક ભાઈ
બે હજાર રૂપિયા.
બે હજાર લઈ લેજો તમે પાછો
યુટ્યુબમાં આવો જોવે. ના ના, હવે અમથા છે.
એક બે પચાસ
એકાવન.
એકાવન બાવન પંચાવન બાવીસો એક પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ
એક બચકો એનો આપો, બીજાને પૂછો નકર આપો. બાપુ લાવો તો સેમ્પલ.
બાવીસો ને ચાલીસ પિસ્તાલીસ માં મને.
મને
બાવીસો ને ચાલીસ.
બાવીસ પિસ્તાલીસ.
હાલો ભાઈ ચાર લઈ લો, ચાર સુપર.
બાવીસ પિસ્તાલીસ આ તલના.
હાલો હાલો ભાઈ ચાર સુપર.
યુટ્યુબ વાળા
મારો કા ફોટો આવે.
આ મજૂરિયા જો અમે ઉતરીએ ભાઈ.
આ ભાઈનો ઉતરજો. આ યાર્ડના મેન છે, ડોન ડોનગીરી.
હાલો ભાઈ હાલો, સુપર માલ.
હલો ને એટલે શરૂ થાય.
હાલો ભાઈ,
હાલો ભાઈ આની ચાર ની. હાલો ભાઈ
હા બાવીસો પાક. હાલો
બાવીસો ચોવીસો
ચોવીસો મેકો.
હાલો નિલેશભાઈ.
ચોવીસો એક
એક રૂપિયો લેવો.
હાલો હરેપ કરો ભાઈ.
ચોવીસો એક ચોવીસો એક ચોવીસો એકમાં ભાઈ બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા
મીડિયમ પડે તો ઠીક છે.
ચોવીસ પંચોતેર ગયા.
ચોવીસ પંચોતેર છોતેર
એ હાલત છે ને હાલતું નહીં.
હાલ એટલું અઠ્યોતેર
ચોવીસ છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકાશી બાસી ત્યાસી પચીસો
પચીસો કહી દે મુંજામાં.
રાકેશભાઈ ખોલ્યો નહીં કરતા સારું છે બધા. તારા ત્રણે ત્રણ ગુણ હારી છે.
પચીસો પચીસો માં ભાઈ.
મારા
પચીસો ભાઈ હાલવું છે ભાઈ કોઈને? પચીસો રૂપિયામાં ભાઈ આપો. હાલો ભાઈ, એક દાગીનો.
આ તલના પચીસો રૂપિયા જેવા તલ એવા ભાવ.
હાલો ભાઈ, એક લખો તેજસભાઈ, નવા તલ છો. એક તલ લખો ભોળાનાથ. હાલો ભાઈ, જોઈ લો. નહીં નહીં, નવા ગેરંટી, નવાની ગેરંટી તમારે.
હાલો, નવાની ગેરંટી.
હા એમ બોલો. હાલો, કેવી પછાની બીટ આવી ભાઈ.
ત્રેવીસ પચાસ ત્રેવીસ પચાસ ત્રેવીસ પચાસ
આ ભાઈને એકાવન કરો.
એકાવન એકાવન
ત્રેવીસ એકાવન ત્રેવીસ એકાવન માં
આ એનો વિડીયો ઉતરે છે.
બાવન બાવન.
ભાઈ.
બાવન થયા.
રાકેશભાઈ ના જ પડે.
હા, બાવન મારા.
ઓય બાવન, તેવી બાવન.
હાલો,
હાલે તેજા થોડુંક
દેવી બાવન લાવો.
ત્રેવીસ બાવન માં ભાઈ.
હાલે એવું હોય તો ત્રેપન,
ચોપન, છપ્પન,
ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન
આ પંચોતેર
અઠાવન,
ઓગણસાઠ પંચોતેર
યુટ્યુબ માં આવ્યા.
એસી, પંચ્યાસી, નેવું,
હા એમ એક બાચકો લડી લેવાનું. હા બસ એમ.
ચોવીસો ને નેવું,
તેવી નેવું.
આ તલના ત્રેવીસો ને નેવું, ત્રેવીસો નેવું.
ત્રેવીસો નેવું માં મનીષ લખો ભાઈ.
લાવો હાલ.
આ જોઈ લો ભાઈ.
હાલો, ચોવીસો ચોવીસો
હાલો ભાઈ, ચોવીસો રૂપિયા.
ચોવીસો પાકા.
એક અંકિતમાં છે.
પંચાવન, ચોવીસ પંચાવન.
આ અંકિતમાં છે.
છવ્વીસો પંચાવન.
ત્રેવીસો નેવું આવ્યો.
એકાવન એકાવન સત્યાવીસ પચાસ કેવું ને ભાઈ.
સત્યાવીસ પચાસ કીધા. વાહ મરદ વાહ.
અંકિત નું છે તો અઠ્યાવીસ એકાવન લે.
ઓલા ત્રણ જુદા. એ આપણે હોટલ ઉનાળો.
ઓગણત્રીસો હાલ. આ ત્રણ હજાર રૂપિયા હાલ. ત્રણ હજાર ના પચાસ, ત્રણ હજાર પંચોતેર, આ એકત્રીસો, એકત્રીસ પચીસ, એકત્રીસ ચાલીસ, એકત્રીસ પચાસ. હા, આ પંચાવન, આ સાઠ, આ સિત્તેર. બીજાના પૂછો ભાઈ.
બોતેર તોતેર ચુમ્મોતેર
હજી આ અંકિત નો માલ છે.
મારે હવે અંકિતમાં વેચ.
ત્રણ અઠ્ઠાણું નવ્વાણું બત્રીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બત્રીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ
ગાળો દેજો અંકિત.
એકાવન
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન
આમ ફોટો લ્યો, આ ભાઈ નો લ્યો,
છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ
આ ભાઈ નો લ્યો. લે લે લે.
સાઠ એકસઠ પાંસઠ ચોસઠ
કાકાના પંચોતેર,
ભાવનગર નું માર્કેટ બહુ ઊંચું હો ભાઈ.
પંચોતેર
છોતેર.
છોતેર એંશી એકાશી એકાણું બાણું તેત્રીસો.
કાકાના એસી, એકાણું, પૂરા એક વાર તમારા છે.
આ
એકાદામાં આપજો પાછા તમે યુટ્યુબ યુટ્યુબ માં ચડાવજો.
આ તલના તેત્રીસો રૂપિયા.
હા,
આવડા આના તેત્રીસો.
તમે ગમે એમાં ચડાવજો ભઈલા.